પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ત્રિદિવસીય સેમિકોન ઈન્ડિયા 2025નું કર્યું ઉદ્ઘાટન. ભારતમાં બનેલ ચીપને ગણાવી ડિજિટલ ડાયમંડ. કહ્યું, સેમિકન્ડક્ટરના ભવિષ્યના નિર્માણને લઈને વિશ્વને ભારત પર વિશ્વાસ. તો કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે પીએમને અર્પણ કરી ભારતમાં નિર્મિત પ્રથમ વિક્રમ 32 બીટ પ્રોસેસર ચીપ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બિહારમાં જીવિકા બેંકનું કર્યું ઉદ્ઘાટન. ગ્રામીણ મહિલા ઉદ્યમીઓને મળશે સરળતાથી નાણાકીય ભંડોળ. માઇક્રો ફાઇનાન્સ સંસ્થા પરની આત્મનિર્ભરતા થશે ઓછી. સંસ્થાના બેંક ખાતામાં રૂપિયા 105 કરોડની રકમ કરાઈ ટ્રાન્સફર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિવિધ વિભાગો સાથે યોજી સમીક્ષા બેઠક. કૃષિ, નાણાં, માર્ગ અને મકાન, રમતગમત તથા ગૃહ વિભાગ સાથે વિવિધ મુદ્દે થયું મંથન. કૃષિમંત્રી રાઘવજી પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, નાણામંત્રી કનુ દેસાઈ સહિત વિવિધ અધિકારીઓ રહ્યા ઉપસ્થિત. રાજ્યમાં ટેકાના ભાવે ખરીફ પાકોની નોંધણી પર કૃષિમંત્રી રાઘવજી પટેલની પ્રતિક્રિયા. કહ્યું, પ્રથમ દિવસે ઈ સમૃદ્ધિ પોર્ટલ ક્રેશ થતાં નોંધણી થઈ બંધ. અપડેશન બાદ પુનઃ કાર્યરત થશે પોર્ટલ. જરૂર જણાશે તો નોંધણી માટે સમયમર્યાદા વધારવા આપી હૈયાધારણા. યાત્રાધામ અંબાજી તરફ જતા માર્ગો ઉપર આસ્થાનો સાગર. મોડાસાના વિવિધ માર્ગો પર અંબાજી જતા પદયાત્રીઓ માટે ખાસ વ્યવસ્થા. મહામેળામાં પ્રથમ દિવસે 3,70,000 શ્રદ્ધાળુઓએ મા અંબેના દર્શનનો લીધો લાભ. રાજ્યમાં વરસાદી માહોલ રહેશે યથાવત. આગામી 7 દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી. 48 કલાક બાદ વરસાદની તીવ્રતામાં થશે વધારો. આવતીકાલે નર્મદા અને તાપીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર, તો માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. ઉત્તર ભારતમાં પૂર પ્રકોપ. હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ અને પંજાબમાં નાગરિકોને હાલાકી. પ્રધાનમંત્રીએ પંજાબના મુખ્યમંત્રી સાથે વાત કરી શક્ય તમામ મદદની આપી ખાતરી. જમ્મુમાં ભૂસ્ખલન અને ભારે વરસાદની શક્યતાને પગલે શાળાઓમાં રજા જાહેર. પાટનગર દિલ્હીમાં યમુના નદીનું સ્તર ભયજનક સપાટીએ. નબળા વૈશ્વિક સંકેતોના પગલે ભારતીય શેરબજાર ઘટાડા સાથે બંધ. બીએસઈનો સેન્સેક્સ 200 પોઈન્ટ ઘટી 80,000 નજીક, તો નિફ્ટી 24,500 નજીક બંધ. IT, small કેપના શેર્સમાં વધારો, તો સોના ચાંદી સામાન્ય ઘટાડે બંધ.